Surat જિલ્લામાં અવારનવાર દુષ્કર્મના કેસોનો વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે ફરી સુરતમાં આવી એક ઘટના સામે આવી છે. એક મહિલાને નોકરી અને લગ્નની લાલચ આપીને સેનેટરી ઇન્સ્પેક્ટરે દુષ્કર્મ આચર્યું, જેને લઈને પોલીસમાં ફરિયાદ દાખલ થઈ, જે બાદ પોલીસ દ્વારા તેની ધરપકડ પણ કરવામાં આવી છે. સેનેટરી ઇન્સ્પેક્ટર સુરત મહાનગરપાલિકાના katargam ઝોનમાં ફરજ બજાવતો હતો. તમને જણાવી દઈએ કે સુરતના કડોદરા ખાતે રહેતી 37 વર્ષની બે દીકરીઓની માતા સાથે દુષ્કર્મની ઘટના બની. એક વર્ષ દરમિયાન સુરતના katargam ઝોનમાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા અધિકારીએ બ્લેકમેલ કરી ધમકી આપી અનેક વખત દુષ્કર્મ આચર્યું. સેનેટરી ઇન્સ્પેક્ટર અને આ મહિલા બંને બ્રહ્મકુમારી ધર્મમાં માને છે. આથી બંને સૌપ્રથમ મહાશિવરાત્રિના કાર્યક્રમમાં katargam ખાતે સૌપ્રથમ મળ્યા, ત્યારે બંને વચ્ચે વાતચીત થતાં મહિલા અને સેનેટરી ઇન્સ્પેક્ટરે બંને નંબરોને આપલે કરી. ત્યારબાદ ધીમે ધીમે મિત્રતા વધતી ગઈ. સાથે સાથે વાર તહેવારે સેનેટરી ઇન્સ્પેક્ટર ભીખુ અંજારા મીઠાઈ લઈને મહિલાના ઘરે જતો હતો. તેમને અને તેમની દીકરીઓને ફરવા પર લઈ જતો. દરમિયાન મહિલાના પતિ નાઇટ શિફ્ટમાં હતા. તે દરમિયાન સેનેટરી ઇન્સ્પેક્ટરે મહિલા સાથે સંબંધ બાંધવા જણાવ્યું અને મહિલા નહીં માનતા તે ફરવા ગયો ત્યારે ફોટા વાયરલ કરી દેવાની ધમકી આપી. જોકે આ બાદ મહિલા સાથે સંબંધ બાંધ્યા. ત્યારબાદ મહિલાને લગ્નની લાલચ આપી અવારનવાર સેનેટરી ઇન્સ્પેક્ટર ભીખુભાઈ સોસાયટીમાં આવતો. સોસાયટીમાં બધા લોકો વાત કરશે તેવું મહિલાએ જણાવીને ઘરે નહીં આવવાની વાત કરી. ત્યારબાદ ભીખુ અંજારાએ ધમકી મારી કે જો તું નહીં માને તો તેમના સંબંધ જાહેર કરી દેશે. ત્યારબાદ સેનેટરી ઇન્સ્પેક્ટર ભીખુ અંજારા સુરત ટેક્સટાઇલ માર્કેટની સામે બ્રિજ નીચે પાલિકાના શૌચાલયમાં બનાવવામાં આવેલી નાની ઓરડીમાં વારંવાર દુષ્કર્મ ગુજારતો હતો, જેનાથી કંટાળીને મહિલાએ સલાબતપુરા પોલીસ મથકમાં સેનેટરી ઇન્સ્પેક્ટર ભીખુ મૂળજી અંજારા સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી, જેથી પોલીસે તાત્કાલિક katargam ઝોનના સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા ભીખા મૂળજી અંજારાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.